બાઈક લઈને નીકળ્યા છે. 2 મિનિટ થઈ જાય બિચારાની ઘડી. આગળ કોકને પાડી આવ્યો કે બચી ગયો, બચી ગયો. ગાડી કેટલી રફ હતી. આ પેલો મરી જતો વચ્ચે.
સંજય દત્ત લાગે છે. પીધેલો જ છે હવે આમાં.
બરોબર. એ ચાવી લઈ લો, ચાવી કાઢ લો. એ બાજુ ભાઈ.
ગાડીનો વિડીયો લઈ લો, ગાડીનો લઈ લો.
ગાડી વિડીયો લઈ લો, બધા વિડીયો લઈ લો.
કાચ તૂટ્યો ને એ લઈ લો.
આગળનું બધું લઈ લો.
હા, અરે બોટલ બોટલ હશે જ આમાં.
ત્રણ ચાર જણને પાડીને આવ્યો ને આગળ.
એ એક મિનિટ, એક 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 મિનિટ. શું છે? ખસો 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 ખસો. શું છે?
હાલ્યો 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 હાલ્યો.
અરે નહીં જાય.
બોટલ દેખ લો, બોટલ બોટલ
બોટલ અંદર હશે પાસે.
બોટલ હશે. આમાં મિક્સ હશે. આમાં દેખ લો, આમાં દેખ લો.
એ કેટલી પીધેલી છે તે? કેટલી પીધેલી છે? હે, ક્યાં પીને આવ્યો? હે, બે પેક પીધા. ક્યાં પીધા તે? કઈ જગ્યાએ? ફ્રેન્ડ ને ત્યાં. કઈ જગ્યાએ? કઈ સોસાયટી મેં? હે, શું નામ છે તારા ફ્રેન્ડનો? તારો શું નામ છે? તારો શું નામ છે? ક્યાં ના તારા પપ્પાનો?
તારું નામ?
તારો નામ?
તારું નામ કોણો દારૂ એ નહીં, તારું નામ.
તારા પપ્પાનો? એટલે ક્યાં રહે છે તું? આના આધાર કાર્ડ વાધાર કાર્ડ છે? એ અમાર આ બાજુ. હવે તારો ન્યૂઝમાં આવશે બધી જગ્યાએ. નામ બોલ, તારા પપ્પાનું શું નામ છે? બોલ, શું નામ છે? ક્યાં રહે છે તું? અરે તારે રહેવાનું ક્યાં છે?
અરે માલ નહીં, તારું નામ કે છે.
તારો નામ?
આધાર કાર્ડ લા તારું.
તારો આધાર કાર્ડ.
આ ઠોકીને તો બતાવવાની જરૂર છે મારે.